નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના શણોર ગામે ઓરસંગ નદીમાંથી પશુપાલક આધેડને મગર ખેંચી જતા સ્થાનિકો દ્વારા સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું. તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના શણોર ગામે ઓરસંગ નદીમાંથી પશુપાલક આધેડને મગર ખેંચી જતા સ્થાનિકો દ્વારા સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા તંત્ર દોડતું થયું હતું. કલાકોની જહેમત બાદ પશુપાલક આધેડના મૃતદેહને મગરના જડબામાંથી છોડાવી નદીની બહાર લાવવામાં સફળતા મળી હતી. વારંવાર આવી ઘટનાઓનું પુનરાવર્તન થતું હોય વન વિભાગની પરિણામલક્ષી કામગીરીના અભાવે સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચાંદોદ નજીકના શણોર, ફુલવાડી તથા ભાલોદરા ગામના કિનારા પરથી પસાર થતી ઓરસંગ નદીમાં મગરોએ વારંવાર માનવજાત ઉપર અને પશુઓ પર હુમલાઓ કરી આતંક મચાવ્યો છે. મંગળવારના રોજ આ નદીના પટમાંથી પશુને મગર ખેંચી ગયાની ઘટના હજુ વિસરાઈ નથી, ત્યાં બુધવારે ભાલોદરાના રહેવાસી પ્રવીણભાઈ દેવજીભાઈ તડવી પશુઓ ચરાવી હાથ પગ ધોવા નદીમાં ઉતરતા માનવભક્ષી મગર મિનિટોમાં જ પશુપાલક આધેડ પર હુમલો કરી નદીના ઊંડા પાણીમાં ખેંચી ગયો હતો. સ્થાનિકોએ આ અંગે સંલગ્ન વન વિભાગ અને પોલીસને જાણ કરતા વન વિભાગ, નેચર હેલ્પ ફાઉન્ડેશનની ટીમ તેમજ આવી પહોંચેલી વડોદરા ફાયર ફાઇટરની ટીમ દ્વારા સંયુક્ત રીતે આધેડને શોધવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. નદીમાં પ્રવીણ તડવીને ખેંચી ગયેલો મગર આધેડના મોત બાદ પણ મૃતદેહને કલાકો સુધી પોતાના જડબામાં લઈ નદીમાં આમ તેમ ફરતો રહ્યો હતો, જેને ભારે જહેમત બાદ મોઢામાંથી છોડાવવામાં ટીમોને સફળતા મળી હતી અને મૃતદેહને નદીની બહાર કાઢવામાં આવ્યો હતો. ચાંદોદ પોલીસે ઘટના સંબંધી જરૂરી કાયદેસરની કાર્યવાહી સાથે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ઉલ્લેખનીય છે કે ઉપરોક્ત ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીમાં વારંવાર પશુ તથા માનવજાત પર માનવભક્ષી મગર દ્વારા હુમલાનું પુનરાવર્તન થતું રહ્યું છે. એપ્રિલ માસમાં જ ફૂલવાડી ગામે ઓરસંગ નદીમાંથી મગરે યુવાનને ખેંચી જઈ મોતને ઘાટ ઉતાર્યો હતો. આમ વારંવાર બનતી આવી ઘટના છતાં પણ વન વિભાગ દ્વારા આવી ઘટનાના નિયંત્રણ અર્થે માનવ શિકારી મગરને જબ્બે કરવાને બદલે કુંભકર્ણની નિંદ્રામાં પોઢતા હોય તંત્ર વિરુદ્ધ વિસ્તારના રહીશોમાં આક્રોશ સાથે ફિટકાર વરસાવી રહ્યા છે.
આજે બપોરે બે કલાકે શણોર ખાતેથી મુરલીભાઈ કરીને જે નેચર હેલ્થ ફાઉન્ડેશનના સભ્ય છે તેમનો ફોન આવેલો કે ઓરસંગ નદીના પટના કિનારે ભાલોદરા ગામના પ્રવીણભાઈ બચુ દેવજીભાઈ તડવીને મગર ખેંચી ગયો છે. તે મેસેજ મળતા વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ત્યાં જઈને સ્થળ તપાસ કરી તાત્કાલિક ચાણોદ પોલીસ સ્ટેશન તેમજ મામલતદાર સાહેબશ્રીને મામલતદાર સાહેબ શ્રી ડભોઈને તાત્કાલિક જાણ કરવામાં આવેલી. તેઓ દ્વારા વડોદરા ફાયર સ્ટેશન તેમજ ડભોઈ ફાયર સ્ટેશનથી જવાનો મોકલી અને ભારે જહેમત બાદ ત્રણ કલાક બાદ લાશ શોધખોળ કરી અને અત્યારે બહાર કાઢી છે. હવે એનો પીએમ માટે ડભોઈ ખાતે લઈ જવામાં આવશે અને મૃતકને વળતર જેટલું જલ્દી મળે તેટલું વન વિભાગ પ્રયાસ કરશે.
વન વિભાગ સાથે કઈ કઈ એનજીઓ દ્વારા?
વન વિભાગ સાથે Nature Health Foundation, Nature Saving ફાઉન્ડેશનના સભ્ય, તમામ સભ્ય અત્રે હાજર હતા અને તેઓએ ખૂબ મહેનત કરીને લાશને શોધખોળ માટે ખૂબ મહેનત કરેલ છે.
શું થયું હતું અને ક્યાં આવ્યા છો?
હા, બરોડા ફાયર સ્ટેશન બરોડા કંટ્રોલથી અમને ઈઆરસી ફાયર સ્ટેશન દરજીપુરાને કોલ મળેલ કે શણોર ગામ પાસે ઓરસંગ નદીમાં એક માણસ મગરને ખેંચી ગયેલો છે. તો એ બચાવ કામગીરી માટે અમારી ટીમ બરોડા ઈઆરસીથી આવેલ છે અને કામગીરી કરેલ છે અને માણસને બહાર કાઢેલ છે.
અત્યારે મૃતદેહ બહાર કાઢી લીધો છે અત્યારે?
હા.